એકદમ ક્લિયર નથી મૂકવાનો. લેવર દે, લેવર દે, લેવર દે, લેવર દે. જવા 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 જવા. Ready ready. બીજા ગેરમાં નાખો હવે, બીજા ગેરમાં. તો મિત્રો, આવી રીતે ધીમે ધીમે તમારે પહેલા શરૂઆતમાં ચલાવવાની છે. જોઈ લો, સીધો રાખજે હેન્ડલ છે, જેમ સેહુલભાઈ ચલાવે છે એમ. તો તમે આ વિડીયો એન્ડ તક જો, તમે પણ શીખી જાઓ. મને ફોલો કરી જાઓ, હું તમને આવી રીતની ટ્રીક બતાવીશ કે સ્પ્લેન્ડર ચલાવતા શીખવાનું. હજી આપણે હેલો મિત્રો, સ્વાગત છે તમારું નવા અંદર. કેમ છો બધા? મજામાં છે ને? તો મજામાં જ રહેજો આપણા બગજોમાં. આજે આપ ફાઇનલી મિત્રો રજા હતી, તો આપણે મિત્રો ઘણા સમયથી સેહુલભાઈ ગયા હતા કે મને બાઇક ચલાવતા શીખવાડ. તો આજે ઘણા સમય થયો આપણે રજા જ રહી છે, તો આપણે મેં કીધું સેહુલને જઈ બાઇક ચલાવતા શીખવાડવા. તમને પણ આજ બાઇક ચલાવતા શીખવાડ્યું કેવી રીતની બાઇક સ્પ્લેન્ડર આવડ્યા છે શીખવાડવાના. અંદર આવે 4 ગેર ને બધા પાછળ જ ગેર પડે. તમને આ શીખવાડી બાઇક કેવી રીતે ચલાવવાની હોય ને સેહુલભાઈને પણ બી શીખવાડવાનું છે. સેહુલભાઈ તૈયાર છો ને? ચાલો હવે સેહુલભાઈ ચાલુ કરો તમે ગાડી. બેસો, તમને શીખવાડી કેવી રીતે. જોઈ લો, ગેરમાં પેલા કાઢી નાખો. પછી જવાનું છે મિત્રો, આ ગેર નથી અત્યારે, લાઇટ થાય ને આમાં આવ ગેર નથી, એટલે તમારે સ્લેપ મારવાનું છે પેલા પ્રથમ. પેલો ગેર નાખવાનો છે, તારે ક્લેશ પકડવાનો છે પેલા મિત્રો. પછી પાછળ નાખવાનું છે ગેર. નાખો પાછળ, નાખી દીધો. હાલો, ધીમે ધીમે ક્લેશ મૂકવાનો છે, લીવર દેવાનું છે, લીવર દે ધીમે ધીમે. હજો તો મિત્રો ઝટકો મારે તો તમારે એકદમ ક્લિયર નથી મૂકવાનો. લીવર દે, લીવર દે, લીવર દે, લીવર દે. જવા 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 જવા. Ready ready. બીજા ગેરમાં નાખો હવે, બીજા ગેરમાં. તો મિત્રો આવી રીતે ધીમે ધીમે તમારે પહેલા શરૂઆતમાં ચલાવવાની છે. જોઈ લો, સીધો રાખજે હેન્ડલ. હવે ત્રીજા ગેરમાં નાખી દે, હવે ત્રીજા ગેરમાં નાખી દેવાની છે મિત્રો. જવા દો ધીમે ધીમે. એક આંટો મારીને આવ્યા, જલ્દી આવો પાછો. આંટો મારીને બાપ. જોઈ શકો છો મિત્રો, સેહુલ આરામથી લઈ ગયું પહેલી વારમાં. જોઈ શકો છો. તો તમારે શરૂઆતમાં મિત્રો ધીમે ધીમે ચલાવવાની છે બાઇક, ગમે એ બાઇક હોય કે સ્કૂટર હોય, ધીમે ધીમે ચલાવવાનું છે. જે તમને હાથ બેસી જાય, પ્રેક્ટિસ થઈ જાય તે તમારે ચલાવવાનું છે. તારે જો ભાઈ સેહુલ સામે ઝૂમ કરી દઉં થોડુંક. સામે બાઇક વારે છે, હેઠો ઉતરીને વારે છે. હા, જો બંધ થઈ જાય છે મિત્રો. પેલા તમારે અડધો ક્લચ રાખીને થોડુંક લીવર દેવાનું, ધીમે ધીમે ચલાવજે. તો મિત્રો તમને પણ બાઇક ચલાવતા શીખવું હોય તો કમેન્ટ કરો. આપણે આરામ જો આવી રહ્યો છે. ધીમે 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 ચલાવજે. પહેલી વારમાં શીખી ગયો છે. પહેલા એક બે વખત આપણે આપી જ છે ચલાવવા. આરામથી આ શીખી ગયો છે. થોડી ઘણી તો ફાવતી હતી. જો આવી રીતનું. હવે આપણે છે ને આગળ જવાનું છે. બાઇકની પાછળ હું બેસી જાઉં, થોડોક આંટો મારવી પાછળ બેસીને. ચાલો ડાયરેક્ટ કહેવા જઈએ. તો મિત્રો હવે તમને આડી અંદર બાઇકની પાછળ હું બેસી જાઉં, પછી તમને શીખવાડું. જો અત્યારે લાઇટ નથી થતી એટલે ગેરમાં નથી, આગળ પાછળ કરવાની થોડીક. ને જો લાઇટ થઈ ગઈ છે. હવે સ્લેપ મારવાનો છે, પછી ક્લેચ પકડવાનો છે અને ગેરમાં નાખવાનો છે. લેવર રાખવાનું ધીમે ધીમે. બીજા ગેરમાં નાખી દો.
આવી રીતના ધીમે ધીમે પહેલા શરૂઆતમાં તમારે ચલાવવાની છે, એટલે તમને પ્રેક્ટિસ થઈ જાય, પછી તે આમ ગેર ચેન્જ કરતો જવાનો. આવી રીતના સાવ ધીમે ધીમે ચલાવવાનું છે મિત્રો. અરે, મારો હાથ દાગવો પડે છે. આગળ ધ્યાન રાખ ભાઈ, ધીમે ધીમે ચલાવજે. જો આવી રીતનું ચલાવવાનું હોય. આ બાજુ જવાનું, બીજા ગેરમાં છે ને મિત્રો, આવી રીતનું ચલાવવાની હોય. સીધે સીધે જવા દો, ધીમે ધીમે રોદા રોદા, ધીમે ધીમે જવા દો. આવી રીતને રોદ આવે તો બીજા ગેરમાં લઈ લેવાનું. હવે આવી રીતના ધીમે ધીમે તમારે ચલાવતી જવાની છે. અત્યારે તો સેહુલભાઈ ચલાવે છે આરામથી, જોઈ લો. આવી રીતે તમારે મિત્રો ધીમે ધીમે ચલાવવાની છે. તમને જેમ પ્રેક્ટિસ થઈ જાય એમ પછી ફાસ્ટ ચલાવી શકજો. અત્યારે તો આવી રીતના ધીમે ધીમે ચલાવવાની છે, જેમ સેહુલભાઈ ચલાવે છે એમ. તો તમે આ વિડીયો એન્ડ તક જોવો, તમે પણ શીખી જાઓ. મને ફોલો કરી જાઓ, હું તમને આવી રીતના ટ્રીક બતાવીશ કે સ્પ્લેન્ડર ચલાવતા શીખવાનું. હજી આપણે જવા દો, જવા દો, નાખી દો ત્રીજા ગેરમાં. રેડી. આવી રીતના ધીમે ધીમે તમને ચલાવવાની છે, બહુ ફાસ્ટ પણ નહીં ચલાવવાની છે, જેમ કે કંટ્રોલ ના રહે તમે પડો. અહીં ધ્યાન રાખવું, બહુ ફાસ્ટ ના ચલાવી, ધીમે ધીમે તમારે ચલાવી. ધ્યાન રાખવું મિત્રો, તો વાઘની અંદર તમારે સાવ સ્લો ચલાવી, બહુ ફાસ્ટ પણ ના ચલાવી. તો સેહુલભાઈને ધીમે ધીમે થોડુંક હાથની પ્રેક્ટિસ દેવડાવી એટલે થોડીક સારી બાઇક ચલાવી શકે. જવા દે સેહુલભાઈ આપણે. તો આવો તો આવે મિત્રો, તમારે થોડીક સ્લો કરી નાખવાની છે, થોડીક સાઈડમાં ચલાવો તો પાછળ પાછળ કાંઈ બાઇક આવે તો આપણે મિત્રો આ ડોગથી થોડુંક બીવાનું, કેમ કે આ સોરી આપણા મિત્રો ધીમે ધીમે ચલાવજે, પાછળ બાઇક આવે છે. મિત્રો બાઇક આપણે પણ આરામથી ચલાવી શકીએ. સ્પ્લેન્ડર બાઇક છે ને મિત્રો, શીખવી હાવ આરામથી. તો આવો રસ્તો હોય ને તો હેન્ડલ થોડુંક ટાઈટ પકડવાનું, કેમ કે એમાં થોડીક સ્લીપ થવાની બીક લાગે કાકરા રસ્તામાં. ઘડી સેહુલભાઈ ફાસ્ટ ચલાવો ને આપણે થોડુંક સિનેમેટિક શોટની અંદર એન્જોય કરીએ.
ગાડી આવ્યા.
બેથી ત્રણ વખત મેં આવી શીખવાડી ખાલી.
પેલા દી થઈ ગઈ.
પહેલા મેં એક બે વખત આપી હતી ત્યારે બંધ પડી જતી હતી. અત્યારે જો પ્રેક્ટિસ કરીએ છીએ ધીમે ધીમે એટલે ફાવી ગયું છે. તમે પણ પ્રેક્ટિસ કરતા રહો, તમને ફાવી જાય. અત્યારે ગેર ચેન્જ કરી નાખો, પાછળ નાખી દો અને આવી રીતે તમારે જવા દેવાનું છે. તો આરામથી જાઓ, સાવ ઈઝી સ્પ્લેન્ડર શીખવી આવી જશે.
પડવું ઈઝી છે.
બસ બસ, અહીંયા ઊભી રાખ તો લોકેશન સારું છે લે. ઓ my God, ક્લેશ પકડી જવાનો છે ભાઈ. તો મિત્રો, ઊભી રાખે ત્યારે તમારે ક્લેશ પકડી જવાનો. અત્યારે જો આવી રીતનું લોકેશન છે, એમ જોઈ લો, આવી રીતનું લોકેશન છે. અહીંયા આપણે બાઇક ઊભી રાખી છે, જોઈ શકો છો. સેહુલભાઈને આરામથી બાઇક ચલાવતા શીખી ગયા. હવે તમારે પણ બાઇક ચલાવતા શીખવું હોય મિત્રો, તો કમેન્ટ કરો. આપણે એકદમ ફૂલ વિડીયો લાવશું, તમને આરામથી એવું શીખી જાઓ કે ભાઈ આવી રીતનું બાઇક ચલાવવાનું સ્ટાર્ટિંગ કેવી રીતનું. આ વિડીયો તમે જોવો એટલે તમને ખબર તો પડી જાય મિત્રો કે બાઇક ચલાવવી કેવી રીતની છે. હવે આરામ છે, હવે ઇઝી છે સ્પ્લેન્ડર બાઇક ચલાવતા. આવી રીતનું લોકેશન છે. સેહુલભાઈ, કેવું લાગ્યું તમને? મજા આવી ગઈ? મિત્રો, આના પહેલાં એક બે વખત મેં આપેલ છે, પણ આ વિડીયો નથી બનાવ્યો. અત્યારે મેં કીધું વિડીયો બનાવી નાખું, તમને ખબર પડી જાય કે ભાઈ સેહુલભાઈને પણ થોડી થોડી બાઇક ચલાવતા આવડી ગઈ છે. તો આપણે તમે સપોર્ટ કરો મને. અને થોડોક સમયની અંદર સેહુલભાઈને પણ આપણે બાઇક ચલાવતા આપણે છે. ને તમે આના થોડુંક સિનેમેટિક શોર્ટ ના શું કહેવાય બેકગ્રાઉન્ડ સાઉન્ડની સાથે મજા લ્યો. જોઈ લો, લોકેશન આવી છે. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો આ વિડીયો અંદર કમેન્ટ કરો. તમારે પણ સ્પ્લેન્ડર બાઇક ચલાવતા શીખવી તો કમેન્ટ કરો, આપણે આરામથી ફૂલ વિડીયો લાવીશું. અત્યારે સેહુલભાઈને બાઇક ચલાવતા શીખવાડી દીધી છે. એના મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો આ વિડીયો અંદર કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે મિત્રો ચાલો થોડાક પાછા રિટર્ન ભાગ્યા ઘરે, કેમ કે દિવસ પણ હાથમાં મળ્યો છે. અને હવે આપણે ત્યાંથી ડાયરેક્ટ ઘરે ડાયરેક્ટ જવાનું છે તમારે ઝૂંપડે. તમને આ વિડીયો જોવા પસંદ હોય તો આ સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલને મિત્રો, સપોર્ટ કરો મિત્રો. હું પણ એક નાનો ક્રિએટર છું, તમે મને સપોર્ટ કરો એટલે આપણે પણ ધીમે ધીમે બાઇકને અવાજ પણ થોડોક મારો નહીં આવતો હોય સારો, કેમ કે પવન આવે છે થોડોક, એટલે પણ ક્વોલિટી પણ થોડી ખરાબ થઈ ગઈ. તમે સપોર્ટ કરો, ધીમે ધીમે આપણે બધું વસ્તુ લેવાનું છે. આપણે માઇક પણ લેવાનું છે. માઇક આપણે ઇયરફોન લીધા હતા મિત્રો, પણ એટલે બધા કંઈ ખાસ કામના છે નહીં. તો હવે તમે સપોર્ટ કરો એટલે આપણે ધીમે ધીમે બધું વસ્તુ લેવાનું છે. ડેલી બ્લોગ આવી, હું કોશિશ કરીએ કે ડેલી બ્લોગ બનાવું, બેસ્ટ બેસ્ટ બ્લોગ બનાવું, બેસ્ટ બેસ્ટ લોકેશનમાં જાઉં, વિડીયો બનાવું. અત્યારે તો મિત્રો જાઉં આવી રીતની જગ્યાએ પર અમે આવ્યા છીએ વિડીયો શૂટ કરવા. ખાલી હું ને સેહુલભાઈ બે જ છે, બીજું કોઈ નથી. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો આ વિડીયો અંદર કમેન્ટ કરો. મળીએ એક નવા વિડીયો અંદર. બાય બાય મિત્રો, બાય બાય.